ઝડકલા ગામની અંદર જગદીશ બાપુ આવ્યા પછી આ આશ્રમનું ઘણું બધું મહત્વ વધ્યું છે. જગદીશ બાપુ કન્ટિન્યુ ચૌદ કિલોની સાંકળ પહેરીને રાખે છે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
રામકથામાં સૌપ્રથમ તો માણસો બહુ થાય છે. પછી બીજા નંબરમાં જે રસપાન કરાવે છે એ સીપરાગીરી બાપુનું નામ બહુ મોટું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ LOHNG TRAVELમાં. તો મિત્રો, હાલ આપણે અત્યારે જઈ રહ્યા છીએ રામધામ આશ્રમ કે કે જ્યાં શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સરસ મજાનું શ્રી રામચરિત માનસનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમના વક્તા છે પૂજ્ય શ્રી સીપરાગીરી બાપજી. તો આજે આપણે તે એક જ વિડીયોમાં સંપૂર્ણ જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેની સંપૂર્ણ જાણકારી મેળવશું, જેવી કે જે રામધામ આશ્રમ ક્યાં આવેલો છે અને આજે રામકથા છે તેમનો છેલ્લો દિવસ છે અને એની અંદર જે શ્રોતાજનો છે તેમને પ્રસાદ કેવી રીતે જમાડવામાં આવે છે અને આજે કેટલા શ્રોતાજનો કથાનું રસપાન કરી રહ્યા છે. તો આજે આપણે તમામ એ બાબતોની જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાનું રામચરિત માનસનું જે આયોજન થઈ રહ્યું છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે રામધામ આશ્રમે જે રામકથાનું આયોજન થયું છે, તો રસ્તામાં તમે બંને તરફ જોશો તો સરસ મજાના સ્ટોલ બનાવવામાં આવ્યા છે. સરસ મજાની જો અહીંયા માળાઓ વેચાઈ રહી છે, ત્યારબાદ અહીં બાળકો માટે રમકડા વેચાઈ રહ્યા છે, અહીં પણ રમકડા વેચાઈ રહ્યા છે. તો તમે બંને બાજુ રસ્તાની સરસ મજાના જે બાળકો માટે રમકડાઓ છે, ક્યાંય ખાણીપીણીની વસ્તુ છે, ક્યાંય ઠંડા પીણા છે, એ આઈસ્ક્રીમ બધું વેચાય. તો મિત્રો, હાલ અત્યારે આપણે રામધામ જે આશ્રમ આવેલો છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને તમે મારી પાછળ જોઈ શકો છો જે વિશાળ જે કથા મંડપનો જે ડોમ બનાવવામાં આવ્યો છે. અને મિત્રો, આપણે રામધામ આશ્રમની વાત કરીએ, જેસર તાલુકાના ઝડકલા ગામે આવેલો છે અને ઝડકલા ગામે જે ડુંગરના રસ્તે માત્ર બે કિલોમીટર જેવું અંતર થતું હોય છે. તો હવે આપણે કથા મંડપમાં જઈએ અને વ્યાસપીઠજીના દર્શન કરીએ અને આજે કેટલા શ્રોતાજનો કથાનું રસપાન કરી રહ્યા છે તે નિહાળીએ. મિત્રો, હવે આપણે વ્યાસપીઠજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
ત્યારબાદ ખૂબ સરસ કામગીરી કરી એવા ભરતભાઈ ધડુ, એમનું સ્વાગત જગદીશદાસ બાપુ કરશે. આવો ભરતભાઈ ધડુ તેમજ સાગરભાઈ વરિયા.
આ બધા દાતાઓને તાળીથી વધાવશે. હનુમાન, રામ લક્ષ્મણ જાનકી, આ બધાનું કરજો કલ્યાણ. બધા બેસી રહેજો. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતો કી જય. બોલો ભાઈ, બોલો બાપા, બોલો જલ્દી. બધા ત્રણ વાગે આવી ગયો હું, ત્રણમાં દસ મિનિટ બાકી છે, આવી જઈશ. એટલે આપણે એક દોઢ કલાક કથા કથા બહુ લાંબી એટલે ત્રણ દિવસ થાય, પણ દોઢ કલાક એટલે સાડા ચાર વાગે આપણે પૂર્ણ હોતી છે. પાંચ વાગે બધા અહીંથી નીકળવાનું, ઠંડક થઈ જાય. આ પોથીને વિદાય આપવા માટે બધા તૈયાર રહેવાનું. જેના ઘરે પોથી જેના ઘરે જવાનું, અને જેના ઘરે પોથી થશે આ નવ દિનને પૂર્ણ, આ કથાનો પૂર્ણ, આ ભોજનનો પૂર્ણ આ પુણ્યશાળી આત્માને મળશે. બોલો ભાઈ.
વિષ્ણુભાઈ ગોરાભાઈ, મંગલભાઈ, મયુરભાઈ, સંજયભાઈ, ધવલભાઈ, કાંતિભાઈ, રાહુલભાઈ, સગનભાઈ. આટલા મિત્રો. દિનેશભાઈ બાબુભાઈ કારેલિયા સુરત એકવીસ હજાર રૂપિયા. અક્ષર નિવાસી નાનજીભાઈ નાગજીભાઈ નાનજીભાઈ. જગદીશ બાપુ રોકાય કોઈ ઉભા ન થાય. જગદીશ બાપુ બે આવવાના છે. એ કોઈ જગ્યાનો ત્યાગ ના કરે. હજુ કામ કરું.
તો મિત્રો, આપણે કથા મંડપની સંપૂર્ણ જાણકારી મેળવી, તેમજ કથા મંડપમાં કેટલા શ્રોતાજનો આજે જે કથાનું શ્રવણ કરી રહ્યા હતા, તેમજ આપણે વ્યાસપીઠજીના દર્શન કર્યા.
કનુભા ઉર્ફે બબલુભાઈ પાંચ ફૂટ બાંધકામની સેવા હસ્તે મહાવીરસિંહ તથા કરણસિંહ અગિયાર હજાર રૂપિયા.
તો ત્યારબાદ હવે અત્યારે કથા વિરામ થઈ છે અને જે મારી ડાબી તરફ તમે જોશો તો એના સરસ મજાનું જે ભોજનાલય બનાવવામાં આવ્યું છે જે શ્રોતાજનો માટે, તો અત્યારે બધા પ્રસાદ લઈ રહ્યા છે, તો આપણે તે પણ જોઈએ.
કનુભાઈ કાળુભાઈ દરજી ઝડકલા દસ ફૂટ બાંધકામ રમેશભાઈ મનુભાઈ દરજી એકાવન હજાર રૂપિયા. અક્ષર નિવાસી કુંવરબેન ધનજીભાઈ દેસાઈ હસ્તે અમિત હાલ જર્મની.
તેમજ સાધુ સંતોને પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, તો તેમને પણ આપણે નિહાળીએ.
આપણું લાઈવ જોઈ જર્મની થી એકાવન હજાર રૂપિયા મોકલી છે, તાળી દેવડાવો.
અને ત્યારબાદ આપણે જે કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે તેમના પણ દર્શન કરીએ. મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે અત્યારે જે કથા વિરામ થઈ ચૂકી છે અને જે બહેનો છે તે પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છે. મિત્રો, હાલ આપણે અત્યારે કષ્ટભંજન હનુમાનજી મહારાજના દર્શને આવી ગયા છીએ અને અહીં જે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું તે આપણે જે કષ્ટભંજન હનુમાનજી મહારાજનું જે આ નવું મંદિર બનાવવામાં આવ્યું હતું તેના પ્રતિષ્ઠા નિમિત્તે અહીં જે રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણે હવે કષ્ટભંજન હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી અમારે ઝડકલા ગામમાં શ્રી રામધામ આશ્રમ, શ્રી અમારે જગદીશ બાપુ ભવ્ય આયોજન, શ્રી રામકથા, રામચરિત્ર માનસ રામકથા અને મંદિરની પ્રતિષ્ઠા અને ભવ્ય આયોજન કર્યું છે અને એમાં તમામ સાધુ સંતો અને ચાર ગામ, ઝડકલા ગામ, પા પાદર, કાતરોડી, બધો દુવાડા બંધ પ્રસાદ લેવા માટે સર્વ ભક્તો પધારે છે. રોજે બપોર, સાંજ ને સવાર ત્રણેય ટાઈમ પ્રસાદ અહીંયા ચાલુ રહે છે અને હજારોની સંખ્યામાં ભક્તો લોક અહીંયા આવે છે અને બાપુનું ભવ્ય વિશાળ આયોજન છે. એમાં સંત સંત ભગવાન એમણે રસોડું અલગથી બનાવ્યું છે અને તેમને રોજે રોજ પ્રસાદ લે છે અને રોજે રોજ દક્ષિણા બે ટાઈમ દેવામાં આવે છે અને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી અમારે જગદીશ બાપુ, ઝડકલા ગામ અને શ્રી રામધામ આશ્રમ. જય સીતારામ. આજે કથાની પૂર્ણાવતી છે એટલે સૌને પ્રસાદ લેવાનો છે અને હવ ગામ લોકો બધા આવ્યા છે, પ્રસાદ લઈ અને સૌ આજે વિદાય લે છે. જય સિયા રામ.
મિત્રો, આપણે જે અત્યારે રામધામ આશ્રમે જે રામકથાનું આયોજન ચાલી રહ્યું છે તેનો આજે છેલ્લો દિવસ છે અને રામકથાનું જે શ્રોતાજનો રસપાન કરી રહ્યા છે તે સંપૂર્ણપણે નિહાળવું. ત્યારબાદ આપણે જે કષ્ટભંજન હનુમાનજી મહારાજનું જે મંદિર આવેલું છે તેમના પણ દર્શન કર્યા અને ત્યારબાદ હવે આપણે રસોઈ વિભાગમાં આવી ગયા છીએ કે અત્યારે જે અહીંયા ભાવિ ભક્તો બધા આવે છે તેની માટે રસોઈ કેવી રીતે બનાવવામાં આવે છે. તો પહેલાં જ તે અહીં સરસ મજાનું જે રોટલીનું મશીન મેકવામાં આવ્યું છે, જેથી કરી જલ્દી રોટલી બની શકે તે માટે સરસ મજાનું અહીં મશીન મેકવામાં આવ્યું છે. અને અત્યારે આપણી સાથે જોડાયા છે. તમારું નામ શું છે
ગૌતમભાઈ મંગાભાઈ ભાલિયા, જેસર જેસર ચામુંડા યુવા મિત્ર મંડળ.
અને તમારું ગામ? હા, તો આજે અહીં જે સેવા આપી રહ્યા છે તે જેસરના ચામુંડા યુવા મંડળ સેવા આપી રહ્યા છે અને તે લોકો અત્યારે રોટલીનો બધો તમામ વિભાગ છે તે સંભાળી રહ્યા છે. અને આ અંદાજે રોટલી કલાકમાં કેટલી નીકળતી છે
કલાકે બારસો થી તેરસો રોટલી નીકળે અને ઓટોમેટિક બની ચડીને બારી નીકળી જાય.
અને રોજનો ભાવિ ભક્તો પ્રસાદ કેટલો લેતો છે?
પ્રસાદ હશે આઠ દસ હજાર માણસ.
દસ હજાર માણસ. તો મિત્રો, અને આજે છેલ્લો દિવસ છે એટલે કદાચ થોડુંક વધુ હોય એમ, બાકી દરરોજનું એવરેજ આપણે ગણીએ તો દસ થી દસ હજાર આજુબાજુની જ રેન્જ આવતી હોય.
વધે વધે. આ આ સવારે છ વાગે મશીન ચાલુ કરી દઈ અને બે વાગે સુધી એક ધારું ચાલુ.
હમ મિત્રો, આજે આપણે જે રામધામ આશ્રમે જે અત્યારે રામકથાનું આયોજન ચાલી રહ્યું છે તેની અંદર આજને જે પ્રસાદી છે તેનું મેન્યુ શું છે તે જોઈ લઈએ. તો સરસ મજાના જે તમે જોઈ શકો છો કે ચૂરમાના લાડુ છે, ત્યારબાદ આપણે બદામ શેક અને ગરમીમાં જે શ્રોતાજનોને થોડી રાહત મળે તે માટે સરસ મજાનો બદામ શેક રાખવામાં આવ્યો છે. ત્યારબાદ ભજીયા છે, ત્યારબાદ ગાંઠિયા છે, ચટણી છે અને રોટલી તો બે પ્રકારમાં રાખવામાં આવી છે. ત્યારબાદ સબ્જી પણ બે પ્રકારની છે, એક મગની છે અને ત્યારબાદ બટેટા અને મિક્સ સબ્જી છે. ત્યારબાદ સરસ મજાનો જે સંભારો બનાવવામાં આવ્યો છે અને દાળ છે અને ફરફર હોય તે સાથે રાખવામાં આવી છે. ચાર રૂમ તમે જોઈ શકો છો કે અત્યારે જે બાપુ અહીં અનુષ્ઠાનમાં બેસે છે અને ત્યારે જ્યારે અનુષ્ઠાનમાં બેસે છે ત્યારે અંદર જે એનો જે યજ્ઞ કરે છે તેની અંદર મરચાં નાખવામાં આવે છે. અને અત્યારે બહેનો જોવો તમે બધા દર્શન કરવા જઈ રહ્યા છે. અને આ ગુફાની અંદર એક સરસ મજાનો યજ્ઞ બનાવવામાં આવ્યો છે અને બાપુ જ્યારે અનુષ્ઠાનમાં બેસે છે ત્યારે આ ગુફાની અંદર અનુષ્ઠાનમાં બેસતા હોય છે અને ત્યારે તે યજ્ઞની અંદર મરચાં નાખે છે. આ બાજુ ન જોતા તમે તારે એમનું કામ કરો.
મારું નામ સંજયભાઈ ગણોતભાઈ લહેરી છે. હું જૂના સાવરથી આવું છું, શ્રી ગોપીનાથજી કોઠી આઈસ્ક્રીમમાંથી. અત્યારે હું બદામ શેક લઈને આવ્યો છું. ઝડકલા ગામની અંદર આશ્રમ જગદીશ બાપુ ચલાવે છે અને બહુ પૂનમને દિવસે શ્રદ્ધાળુઓ બગદાણા જાય છે, તે દિવસ અહીંયા જમણવાર કરે છે. પછી ઝડકલા ગામની અંદર જગદીશ બાપુ આવ્યા પછી આશ્રમનું ઘણું બધું મહત્વ વધ્યું છે. જગદીશ બાપુ કન્ટિન્યુ ચૌદ કિલોની સાંકળ પહેરીને રાખે છે. અત્યારે રોજના દસેક હજાર માણસોનું જમણવાર શરૂ છે અને રામકથાનું આયોજન છે, એટલે લોકો ખૂબ ભાવથી આજુબાજુના ગામમાંથી પધારે છે.
અને બપોરના રોજ દસ હજાર.
હા, રોજે બપોરે દસેક હજાર માણસો જમે છે, સાંજ સવાર.
જય કૃષ્ણ.
હનુમાનજી મહારાજની જય.
તો મિત્રો, આજે આપણે જે ભાઈઓનો વિભાગ છે ભોજનાલયનો તેની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ હવે આપણે અહીંયા જે બહેનો માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં આવી ગયા છે અને તેની પણ આપણે સંપૂર્ણ જાણકારી મેળવીએ.
છે. અમારું ગામ એક પગે ઊભું રહ્યું છે. દર શનિવારે પગપાળા આવે છે અહીંયા હનુમાન દાદાની જગ્યામાં, કાતરોડી, પા, જેસર ને ઝડકલા. દાદાના સાનિધ્યમાં આમે તે બધાએ સેવા એટલી કરી છે, બહેનોએ ભાઈઓએ એક પગે બધા ઊભા રહ્યા છે અને દાદાના દયાએથી એક કોઈ પ્રસાદની તાણે નથી આવી. બધો પ્રસાદ બનાવે છે, બધા એક પગે ઊભા રહે છે. સાસની સુવિધા, બધી સુવિધાઓ છે. બોલો હનુમાનજી મહારાજની.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃતમ વા કાર્યજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમિત ક્ષમસ્વ. જય જય કરુણામથી શ્રી મહાદેવ શંભુ. આ ગામ ઝડકલા ગામમાં નવ દિવસની સપ્તાહ હતી, એમાં અમે કાયમ આવ્યા સાંભળવા. એના વક્તા હતા સીપરાગીરી બાપુ. નવ દિવસમાં અમને ઘણું ખરું જાણવા મળ્યું રામાયણ વિશે, મદ ભગવદ્ ગીતા વિશે ઘણા ખરા વાક્યોનો અમને ખ્યાલ નહોતો એ પણ જાણવા મળ્યું.
હા, એ જાણવા મળ્યું.
અને પરમ પૂજ્ય જગદીશગીરી બાપુના સાનિધ્યમાં કાયમને માટે ચાર નવ દિવસ સુધી ચાર ગામનો ગામ ધુવાડો બંધ હતો અને જાજી સંખ્યામાં માણસો કાયમ જમતા અને અમે પણ એ નવ દિવસનો આનંદ લીધો અને કોઈ પણ વાતની કમી હનુમાન દાદાએ આવવા નથી દીધી અને બજરંગદાસ બાપાની કૃપા હોય તો જ આ બધું થાય.
હા મિત્રો, આજે આપણે જે ઝડકલા મુકામે રામધામ આશ્રમે સરસ મજાની જે રામકથાનું આયોજન ચાલી રહ્યું છે એની સંપૂર્ણપણે જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવું સરસ મજાનું જે આયોજન ચાલી રહ્યું છે તે નિહાળી શકે.